હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય ગુજરાતીની અંદર આઠમું ચેપ્ટર લીલાછમ ખેતરનો રખેવાળ, જેનું સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ આ પાઠનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ મિત્રો, ગુજરાતીની અંદર પાઠ નંબર જે આપણો 8 છે, લીલાછમ ખેતરનો રખેવાળ, તો એની આપણે સરસ મજાની પાઠની સમજૂતી પણ જોઈ ચૂક્યા છીએ. જો એ તમારે વિડીયો જોવાના બાકી હોય તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે હું જણાવું. પ્રશ્ન 1, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પેલું, TS1નો ઉપયોગ કોણ કરતું હતું, શા માટે? તો TS1નો ઉપયોગ વૈજ્ઞાનિકો અને સંશોધનકારો જ કરી શકતા, કારણ કે તે પ્રાયોગિક રીતે જ વપરાતું હતું. TS1 દિગ્વિજયને કયા યુગમાં લઈ ગયું હતું? TS1 દિગ્વિજયને જુરાસિક યુગમાં લઈ ગયું હતું. જો આપણે એ સમયમાં કોઈક ભૂલ કરીશું તો તેનો કેટલો ભયંકર પરિણામ આ સમયમાં આવી શકે, આવું શાંતા પરમાર શા માટે કહ્યું હશે? તો આવું શાંતા પરમારે એટલા માટે કહ્યું હશે કે એ સમયમાં કરેલી ભૂલના ભયંકર પરિણામ આ યુગમાં આવી શકે છે. દિગ્વિજય શા માટે ચક્કર ખાઈ ગયો? દિગ્વિજય ડાયનાસોરની ગર્જના સાંભળીને ચક્કર ખાઈ ગયો. મુસાફરી કરીને પરત આવ્યા ત્યારે પ્રયોગશાળાની હાલત કેવી હતી? મુસાફરી કરીને પરત આવ્યા ત્યારે પ્રયોગશાળાની જગ્યાએ એક વિચિત્ર બાંધકામ હતું, માત્ર ભયંકર સન્નાટો હતો. ચાળીઓ પંખીઓને ચોર શા માટે કહે છે? તો ચાળિયા ના હોવા છતાં પંખીઓ ખેતરમાં ચણવા આવી ગયા, તેથી ચાળીઓ પંખીઓને ચોર કહે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે પાઠની સમજૂતી બધા જ વિષયની જોતી હોય તો બધા જ વિષયની પણ મળશે, એટલે કે બધા જ વિષયના તમને વિડીયો લેક્ચર ફ્રીમાં મળશે. બરાબર, ક્યાંથી મળશે સર? તો ચાલો જણાવી દઉં વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની જે આપણી એપ્લિકેશન છે, જેમાં ધોરણ 3થી 12 સુધીના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, તો બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. મિત્રો, અહીંયા ગૂગલ પ્લે સ્ટોરની અંદર તમે જઈને ડાઉનલોડ કરશો, બરાબર, એટલે આ પેજ ખુલશે. એમાં તમારે ઓપન કરવાનું, એમાં તમારા મોબાઈલ નંબર નાખવાના, સેન્ડ ઓટીપી કરવાનો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો.
ચાલો તો આપણે આગળ વધીએ. ચાડિયાને શાની નવાઈ લાગે છે? તો થોરની વાડ હતી, છીંડે બાવળ કાંટા હતા, છતાં ખેતરમાં પંખીઓ આવી ગયા, તેથી આ ચાડિયાને જોઈને નવાઈ લાગી. ખેતરની વાડ શેની શેની બનાવવામાં આવે છે? ખેતરની વાડ બાવળ, કાંટા, થોર વગેરેની બનાવવામાં આવે છે. ચાડીઓ પંખીઓને કેવી રીતે દાણા આપશે? ચાડીઓ પંખીઓને છુપાઈને દાણા આપશે. ખેતરમાં પાકને ડુંડા કેવા આવ્યા છે? ખેતરમાં મોતી પોટ ડુંડા આવ્યા છે. ચલો, આપેલા વાક્ય કોણ બોલ્યું હશે તે ઓળખીને બતાવો. ચાડીઓ, હું ડોળા કાઢીશ, હું રખેવાળ છું, ચાલો ઉઠો અહીંથી, તમે અંદર ક્યાંથી આવ્યા? છાનામાના દાણા આપીશ. ખેડૂત, મેં વાડ કરી નાખી છે, લીલો મોલ છે, ખેતરનું ધ્યાન રાખજે, એક પણ દાણો ઓછો ન થાય. ચાલો પ્રશ્ન 3, આપેલા ત્રણેય શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. માટલું, ઘાસ, જૂના કપડાં. ખેતરમાં પાણી ભરેલો માટલો ઘાસ પાસે મૂકીને હું જૂના કપડાં પહેરી પાક કાપવા ગયો. ખેતર, પંખીઓ, ગોફણ. ખેતરમાં ઊભા પાક પર પંખીઓ આવે છે ત્યારે તેને ઉડાડવા માટે ગોફણનો ઉપયોગ થાય છે. મોલ, ડુંડા, દાણા. ખેતરમાં ઊભા રહેલો મોલ પર ડુંડા આવે છે, જેમાં બહુ દાણા આવે છે. દાણા, બરાબર. હા. દિવાળી, રંગોળી, દીવા. દિવાળી આવે ત્યારે આંગણે રંગોળી પૂરીએ છીએ અને દરવાજે દીવા મૂકીએ છીએ. ગ્રાઉન્ડ, ક્રિકેટ પ્લેયર. ક્રિકેટના ગ્રાઉન્ડ પર પ્લેયર ક્રિકેટ રમી રહ્યા છે. મિત્રો, આપેલા મુદ્દા પરથી 6 થી 8 વાક્યો લખો. માર્કેટ. આપણે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે માર્કેટમાં જવું પડે છે. માર્કેટમાં અલગ અલગ પ્રકારની દુકાનો હોય છે. ક્યાંક શાકભાજીની દુકાનો હોય છે, અનાજની દુકાનો, તો ક્યાંક મીઠાઈની દુકાન હોય છે. આ સિવાય ત્યાં રેકડીઓ, લારીઓ વગેરે પણ હોય છે. તો ક્યાંક કોરા માર્કેટમાં પોલ પણ આવેલા હોય છે. હવે મોટી દુકાનો અને પોલમાં ઓનલાઈન પેમેન્ટ થતા હોય. મિત્રો, પોલની પણ અહીંયા મોલ આવશે, બરોબર? મોલ, બરોબર. મોલમાં ઓનલાઈન પેમેન્ટ થતા હોય છે અને બારકોડ સ્ટીકર પણ હોય છે, જેને સ્કેન કરીને પેમેન્ટ થતું હોય છે. બર્થડે. કાલે મારા ઘરે નાની બહેનનો બર્થડે હતો. મારી નાની બહેનના બર્થડેની ઉજવણી કરવા માટે હું ચોકલેટ કેક ખરીદવા ગયો બજારમાં. બજારમાંથી ખરીદી કરીને ઘરે આવ્યો અને મિત્રોને પણ આ બર્થડે પાર્ટીમાં આવવા માટે આમંત્રણ આપ્યું. આવનાર મિત્રો પાસે માટે સોસાયટી કોલ્ડ ડ્રિંક્સનો નાસ્તો રાખવામાં આવ્યો હતો, પણ શિયાળો હોવાથી મેં કોલ્ડ ડ્રિંક્સ રદ કરી અને સમોસા જ લાવ્યો. સમોસા, બરોબર, અહીંયા આવશે સમોસા અને કોલ્ડ ડ્રિંક્સનો નાસ્તો રાખવો હતો. ચાલો, વાક્યમાં ભૂલવાળા શબ્દ રેખાંકિત કરી સાચું વાક્ય લખો. 14 કરોડ વર્ષ 6 પહેલાથી પૃથ્વી આવી નહોતી. 14 કરોડ વર્ષ પહેલાની પૃથ્વી આવી નહોતી. કશ્યપ મોટામાંથી બૂમ પાડી. કશ્યપે મોટેથી બૂમ પાડી. 10 વાગ્યામાં રાહ જોઈ પણ ટ્રેન ના આવી. 10 વાગ્યા સુધી રાહ જોઈ પણ ટ્રેન ના આવી. આંખ ઉઘાડવી કે એ તો ખબર પડે ને કે કેટલું સુંદર દ્રશ્ય છે. તો આંખ ઉઘાડીએ તો ખબર પડે ને કે કેટલું સુંદર દ્રશ્ય છે. ખૂબ મહેનત કરીને પહેલા નંબર આવ્યો. ખૂબ મહેનત કરીને પહેલા નંબરે આવ્યો. ચલો, આમાંથી લગભગ, કદાચ, ખરેખરમાંથી કોઈ પણ એક શબ્દ ઉપયોગ કરો. એ કેટલું સુંદર દ્રશ્ય છે ખરેખર. આ કેરીનું વજન 500 ગ્રામ હશે કદાચ. રોહન ડુંગર ચડી શકશે નહીં લગભગ. જીતેન્દ્ર કેચ કરી લેશે ખરેખર. દોડમાં શ્રેયા પ્રથમ નંબરે આવશે કદાચ. ચલો, ફકરો વાંચી અને એના પરથી મિત્રો પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે, બરાબર? આ ફકરો પર્વત પર છે ને વાંચી લેવાનો છે. ચલો, બચેન્દ્રી પાલે સૌપ્રથમ કેટલા મીટરની ટેકરી પર ચઢાણ કર્યું હતું? 4000 મીટરની. બચેન્દ્રી પાલના ગામનું નામ શું હતું? પુરી. કઈ સંસ્થામાં જોડાયા હતા? નહેરુ પર્વતારોહણ સંસ્થામાં. બચેન્દ્રી પાલના માર્ગદર્શક કોણ હતા? બ્રિગેડિયર જ્ઞાનસિંહ. એવરેસ્ટ ચઢાણ કરનાર સૌપ્રથમ મહિલા કોણ હતા? બચેન્દ્રી પાલ. ચલો, ગોળ શબ્દ કરો નજીકનો. ટુરિસ્ટ તો પ્રવાહી, સ્ટેચ્યુ તો મૂર્તિ, બલૂન તો ફુગ્ગો, ચિત્રપોથી ડ્રોઈંગ બુક, ફાયર તો આગ. ચલો મિત્રો, અહીંયા શબ્દ વ્યવસ્થિત ગોઠવી અને વાક્ય પ્રયોગ કરો. તો આમાં આવશે રીંછડી. રીંછડી જ પોતાના બચ્ચાને સાચવે છે. ગુલાબ જાંબુ બહુ ભાવે છે. બકરી ઘાસ ખાય છે. પતંગિયું બગીચામાં ઉડે છે. વાંસળી, કાનો નદી કિનારે વાંસળી વગાડતો. ચિત્ર જોઈ તે પરિસ્થિતિનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો આપેલ ચિત્ર ઉડતી રકાબી અને એલિયન્સનું છે. ઉડતી રકાબીને પરગ્રહવાસી એલિયન્સનું મુસાફરી યંત્ર માનવામાં આવે છે. તેના પર બેસીને એલિયન્સ મુસાફરી કરે છે. આવા એલિયન્સનો ઉલ્લેખ કોઈ મિલ ગયા ફિલ્મોમાં પણ કરવામાં આવ્યો છે. કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. નીચેના વાક્યના સમાન અર્થ ધરાવતી કાવ્ય પંક્તિઓ આમાંથી શોધો. માલિક કો મેને બચન દિયા હૈ. માલિકને મેં દીધો કોલ. મેં ઇસ ખેતર કા રખવાલા હું. હું આ ખેતરનો રખવાળો છું. છુપકે દાને દૂંગા. છુપાઈને દાણા ધરીશ. લુકા છુપી કેસી કી? સંતા કુકડી કેવી કરી? સબ ચોર કહાં સે ઘુસે? સઘળા પેઠા ક્યાંથી ચોર? ચલો, તમારા વિસ્તારમાં બોલાતા શબ્દો લખવાના. દિવસ તો દી, જમીન તો ભોં કે ખેતર, પાછળ તો વાહે, ચાલ્યો તો હાલ્યો, પાછળ તો વાહે, બરાબર? તો આવી રીતે ચાલ્યો અથવા હેંડ્યો, બરાબર, જે થતું હોય તમારે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની સમજૂતીની આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ, બરાબર? તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમને વિડીયો કેવો લાગે ચોક્કસથી કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.